શુભ શરૂઆત ત્રણ જાન્યુઆરી. આજનો શબ્દ છે અંગ્રેજીમાં ballet, B A double L E T, ગુજરાતીમાં સામૂહિક નૃત્ય અને હિન્દીમાં સમૂહ નૃત્ય અને સંસ્કૃતમાં નૃત્ય નાટિકા. આજનો સુવિચાર: મનની શાંતિનું મૂલ્ય સંપત્તિ અને સ્વાસ્થ્ય કરતાં ઘણું વધારે છે, ડૉક્ટર રાધાકૃષ્ણને કહેલું છે. આજનો કોયડો: વહેત જેવી વરખડી ઢાલ જેવડા ફૂલ, વહેત જેવી વરખડી ઢાલ જેવડા ફૂલ, કાચા કમળ ઉતરે એ તો પકલવ્ય આપે મૂલ. જવાબ છે ચાકડો. આજનો ઇતિહાસની વાત કરીએ, ત્રણ જાન્યુઆરી ઓગણીસો ને એંસીના રોજ વેણીભાઈ પુરોહિતનો નિર્વાણ દિવસ. ત્રણ જાન્યુઆરી બે હજાર બેના રોજ રોકેટ વૈજ્ઞાનિક સતીશ ધવનનો નિર્વાણ દિવસ. ત્રણ જાન્યુઆરી અઢારસો ને એકત્રીસના રોજ ભારતના પહેલા મહિલા શિક્ષિકા સાવિત્રીબાઈ ફૂલેનો જન્મદિવસ. તો આજનો દિન વિશેષની વાત કરીએ તો સાવિત્રીબાઈ ફૂલે જન્મદિવસ વિશેષની વાત કરીએ, ત્રણ જાન્યુઆરી અઢારસો એકત્રીસના રોજ સાવિત્રીબાઈનો જન્મ નાયગામ, સતારા, મહારાષ્ટ્ર ખાતે થયેલો. સાવિત્રીબાઈ ફૂલે ભારતના પ્રથમ મહિલા શિક્ષક હતા. તેઓના પતિ જ્યોતિરાવ ગોવિંદરાય ફૂલે એક વિચારક, સમાજ સુધારક, લેખક અને દાર્શનિક અને મહારાષ્ટ્રના રાજ્યના ક્રાંતિકારી હતા. તેઓએ સ્ત્રીઓ તથા દલિતોના પ્રશ્નો હલ કરવાના પ્રયત્નો કરેલા, દલિતોને ન્યાય અને આત્મસન્માન આપવાના પ્રયાસો કરેલા. તેમણે અનાથાશ્રમો અને વિદ્યાલય શરૂ કરેલા. સાવિત્રીબાઈ ફૂલેને આધુનિક ભારતના પ્રથમ મહિલા શિક્ષિકા તરીકે ઓળખવામાં આવે છે. તેણીએ પૂના ખાતે પ્રથમ બાલિકા વિદ્યાલયની શરૂઆત કરાવેલ. ત્રણ જાન્યુઆરી અઢારસો ને અડતાલીસના રોજ આ વિદ્યાલય શરૂ કરેલ. સાવિત્રીબાઈ જ્યારે શાળામાં જતા ત્યારે લોકો તેના પર છાણ અને ગારો ફેંકતા, તેથી તેણે એક સાડી થેલીમાં વધારાની સાથે લઈ જતા. સાવિત્રીબાઈ ફૂલે એક મરાઠી લેખિકા પણ હતા. તેણીએ બાળકીઓને હત્યા રોકવા માટે બાળ હત્યા પ્રતિબંધ ગૃહની સ્થાપના કરેલ હતી. તેણીએ પ્લેગના દર્દીઓની સેવા કરનારને કારણે રોગના ભોગ બનેલા આ બીમારીને કારણે તેણીનું અવસાન થયેલ. દસ માર્ચ અઢારસો ને સત્તાણુંના રોજ તેઓનું પૂણા ખાતે અવસાન થયેલ. આજના પ્રશ્નોની વાત કરીએ મિત્રો, તો ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની કઈ જાતિના ભૂમિકા જોતા તત્કાલીન અંગ્રેજ સરકારે તેને ગુનેગાર સમુદાય તરીકે ઘોષિત કરેલ? વિચલિત જાતિ અને વિમુક્ત જાતિ. ભારત સરકારે સ્વતંત્રતા બાદ ઈસવીસન ઓગણીસો ને બાવનમાં કઈ જાતિના ક્રિમિનલ ટ્રાઇઝમ એક્ટ અઢારસો ને એકોતેરના અંતર્ગત ગુનેગારમાંથી મુક્ત કરેલા? જવાબ છે વિમુક્ત જાતિઓને. નંબર ત્રણ, ગુજરાત રાજ્યમાં વર્ષ બે હજાર વીસ સુધીમાં કેટલી વિચરતી જાતિઓ અને કેટલી વિમુક્ત જાતિઓ સમાવી છે? અઠ્યાવીસ અને બાર. પ્રશ્ન નંબર ચાર, વિચરતી વિમુક્ત જાતિઓ તરીકે ઓળખાતા કાંગસિયા મોઢવાના જાતિના લોકો કયો વ્યવસાય કરતા હતા? જવાબ છે બંગડી અને સૌંદર્ય પ્રસાધનનો વેપાર. પ્રશ્ન નંબર પાંચ, બજાણિયા, ગારુડી, વાસફોડા, ભવૈયા, રાવળ, કાંગસિયા, સલાટ વગેરે કયા રાજ્યની વિચરતીઓ જાતિઓ છે? તો આપણા ગુજરાત રાજ્યની વિચરતી જાતિ છે. આજની કહેવતની વાત કરીએ, એક ભવમાં બે ભવ કરવા. મિત્રો, આ જે બધા પ્રશ્નો હોય છે NMMS, પીએસસીની તેમજ જ્ઞાન સાધનાની આવનારી તમામ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી હોય છે અને આ પરીક્ષાની તૈયારી કરવા માટે પણ તમે બુક પણ મંગાવી શકો છો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. હવે આજે ન્યૂઝની હેડલાઇન્સ જોઈએ.
તો ઇન્ડિયા અને સાઉથ આફ્રિકા વચ્ચે આજે કેપટાઉનમાં મેચ પ્રથમ મેચ જોવા મળશે. ટ્રક ચાલકોની હડતાલ સમેટાઈ, સ્થિતિ સામાન્ય થશે. સમાચાર નંબર ત્રણ, અફઘાનિસ્તાનમાં અડધા કલાકમાં બે કલાક બે ભૂકંપના આંચકા જોવા મળ્યા. સમાચાર નંબર ચાર, લાલ સમુદ્રની સ્થિતિને લઈને આજે યુએનએસસીની પ્રથમ બેઠક મળી. ટીએમસીના સાંસદ મહુવાની અરજી પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થશે. અદાણી અને હિન્ડનબર્ગ કેસમાં સુપ્રીમ કોર્ટે આજે આપશે ચુકાદો. મિત્રો, આપણે હેલ્થ ટિપ્સ પણ ચાલુ કરી છે, તેના અંતર્ગત આ ફળ ખાવાથી થશે અઢળક લાભ. મિત્રો, તમે જે ચિત્રમાં જોઈ રહ્યા છો તેનું તે શેનું ફળ છે? કદમના ઝાડનું ફળ એ આપણા માટે ખૂબ જ લાભદાયી છે. તેમાં વિટામિન સી ભરપૂર હોય છે, તેથી તે એનેમિયા ખૂબ જ ફાયદાકારક છે. સ્તનપાન કરાવતી માતાને દૂધની માત્રા વધારવા પણ આ ફળનો ઉપયોગ થાય છે. પુરુષોને ડાયાબિટીસ તેમજ શુક્રાણુઓની સંખ્યા વધારવા મદદરૂપ થાય છે. કદમના ફળ સાથે સાથે તેના પાંદડા અને લા છાલ પણ ઉપયોગી છે. તેના અર્કના ઉપયોગ ચામડીના રોગોના સારવાર માટે પેસ્ટ બનાવવા થાય છે, જે શરીરમાં બેક્ટેરિયાનો નાશ કરે છે. મિત્રો, આપણે પાણીની વાત કરીએ, સવારે ખાલી પેટે આ રીતે કરો પાણીનું સેવન. મિત્રો, પાણી તો બધા પીએ જ છે, પરંતુ સવારે ખાલી પેટે હુંફાળું પાણી પીવું એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક અને ગુણકારી છે. દરેક વ્યક્તિને દિવસ દરમિયાન ઓછામાં ઓછું પાંચ વખત હુંફાળું પાણી પીવું જોઈએ. સવારે ખાલી પેટે હુંફાળા પાણી પીવાથી તમારું પેટ એકદમ સાફ થઈ જશે. તેનાથી તમે દિવસ દરમિયાન તાજગીનો અનુભવ કરી શકો છો. આખો દિવસ તમારું મન તણાવમુક્ત રહેશે, કારણ કે પેટની સમસ્યા આપણા શરીરમાં ઘણી બીમારીને નિમંત્રણ આપે છે. મિત્રો, અવનવા તમામ વિડીયો કે જે Jawahar Navodaya, Win N M M S, Win P S C અને વિન એસએસસી અને અમારું નવું નજરાણું GSPT જ્ઞાન સાધના પ્રખરતા કસોટીની તમામ નવી તૈયારી કરવા માટેના પ્રશ્નોના જવાબો આ ચેનલ ઉપર જ તમને મળશે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને તૈયારી માટે પણ તૈયાર થઈ જાઓ મિત્રો. અને આ બધી બુકો તમે જે જોઈ રહ્યા છો તે મંગાવવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, તેના માટે ખાસ ઓર્ડર કરી શકો છો મિત્રો. જે વિન જ્ઞાન સાધના પ્રખરતા સ્કોલરશીપની પરીક્ષા જે આવી ગઈ છે નવી જ્ઞાન સાધના, તે પરી તે બુક પણ લોન્ચ થઈ ગઈ છે અને તમે નંબર જોઈ રહ્યા છો ડિસ્ક્રિપ્શનમાં, તેના દ્વારા તમે મંગાવી શકો છો. ફરીથી મળીશું કાલે નવા વિડીયો સાથે. અને હા મિત્રો, આપણે પ્રાર્થના સંમેલન દરરોજથી હવે વહેલા નક્કી કરેલું છે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. થોડો સમયનો અભાવ છે, પરંતુ અમે સમયને એડજસ્ટમેન્ટ કરીને ટૂંક જ સમયમાં પ્રાર્થના સંમેલન એડવાન્સમાં લાવવાની કોશિશ કરીશું આપના માટે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ નોટિફિકેશન ઓન રાખશો અને અન્ય શૈક્ષણિક news, હેલ્થ ટિપ્સ મેળવવા આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.